આ ઓ એ ડુગુ, એ ડુગુ.
હો કાકા.
આ મને છાતીમાં દુખવા આવ્યું ને.
સાચું દુખો, ડોક્ટર ને ફોન કરો.
હા, બોલાય બોલાય, ડોક્ટર બોલાય.
હેલો, હા, શું કામ હતું? એ હારું, ભાઈ ચાલુ રાખો, મારા સાહેબ ને વાત કરું. ભાઈ, ભાઈ, મોણાની દવા કરવાની છે, કરશો?
હો, આપડે તો જો પૈસા મળી બધા દવા કરે. આપણે ભેંસ નહીં કરવી, એક ડોહાની કરી દે. આપડે કાલ મંદી ચાલે ધંધામાં, બરોબર? જે દવા મળે, જે પડે પોત પછી લઈ લે હડો.
અમે હવારની બુણી થી નહીં.
બુણી નહીં થઈ જાય તો બુણી થી કરી દે.
જ બુણી કરી દઈએ.
એવું લાગશે તો ભેંસનું પડી રાખશે ને તારે માણસોની દવા ચાલુ કરી દે. ચલો તાણ. આપડે તો ડોક્ટર છીએ, દવા હા, તો જલ્દી હેડો તાણ.
જલ્દી હેડજો ભાઈ, ઇમરજન્સી કેસ છે.
આવે આવે.
આવે ડોક્ટર આવે.
ઓ આવે આવે.
જલ્દી બોલાય, મને છાતીમાં દુખાવો ઉપડ્યો છે. આ આ આ.
હાલ જ આવી.
હા, એટલે બરોબર બોલ્યા હતા. એટલે ડોક્ટર હું છું, તું છે, આપણું પકડ.
અલા સાહેબ, ભૂલી ગયો. લાવો લાવો.
બેડા ઘેર જવાનું.
ઓય ઓય.
આપણો છોકરો બોલાવો.
આ આ આ આ આ આ.
કાકા, શું તકલીફ છે તમને?
આ.
શું તકલીફ છે?
તકલીફ તો તમે જો સાહેબ, ડોક્ટર તમે છો કે. હા હા હા.
કાકા, સવારની તકલીફ છે તમને.
હા હા.
હા, તોડો તમને.
હા હા, તો દવા કરો. હા, સડતી હોય તો હા ની દવા કરો. હા.
હા, તમે રાખો.
હા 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 હા.
ખબર પડતી નહીં લે મને તો.
હા.
હા સાહેબ, હું ચેક કરું. હું મને ચેક કરાવી દેજો.
હા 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 હા.
શ્વાસ લેવામાં તકલીફ થાય, આપણે ઓક્સિજન લગાવવું પડશે. ઓક્સિજન, ઓક્સિજન લગાવો.
હા.
ઓક્સિજન સાહેબ હોય છે, તમે એ કેમ ભૂલી જો?
હા.
લગાવો તાને.
આ આ આ.
આ ગાડતા ના હો, નકર જતા રહો બા.
કાકાનો ટાઈમ થઈ ગયો એટલે મને લાગે ઉંમર થઈ ગઈ.
ઉંમર થઈ ગઈ થોડી.
લા ગોળી કાઢ.
સાહેબ, દવા કરો ભાઈ, હારી કરો, હાલ મટી જાય એવું.
કાકાને તો હાલ હમણાં કમ્પ્લીટ કરી નાખું છું, ચિંતાઓ કરવા કરી.
હા, હાલ જ કમ્પ્લીટ કરી નાખો.
કમ્પ્લીટ. બે શોટ આલી દીધા એ. હવે બીજી દવા જે થાય કરું હું, બરોબર?
હા, જલ્દી કરો.
લા અંજી સરકાર ચાલુ.
ઇન્જેક્શન નહીં સાહેબ, પેલા ગોળી આલો તો થોડી શ્વાસ પેલો રોકાય થોડો.
હવે બધી ગોળી આલી દઉં. લે છોકરા, આ ગોળી હાલ લે, સાસમો હજી ગળાઈ દે, સાસ હાલ છે પાછો. હા, સાસમો.
પાણી ના હાલતા, પાણી ના હાલતા. તો શ્વાસ વધારે ચડી જાય.
સાસમો કામ ગોળી.
હા, સાસમો જ પાછું પા. કેટલા ટાઈમ આલવાની?
ચાર ટાઈમ આલવાની.
સાહેબ, ઇન્જેક્શન આલવું પડશે?
અંજી આપણે મારો કોસ્કો કાઢજે તું. લે બાલ ઓળે છે.
જલ્દી કરો સાહેબ, તમે બહારનો બહારનો કાકો જતા રહી પા. ના ના, કાકા નહીં જવા દે ચોય.
લા કાકા સીધું રે, કેમ આ શું કરી છે? દવા નહીં કરતો હું.
બીજું કાકા.
કાંઈ કામ કરવું પડશે.
જલ્દી ફટાફટ.
બે હાથ પકડા, બે પગ પકડવા પડશે.
હા, તે પકડી તો સાહેબ તમે પકડો, મને બીક લાગે કે ચોક પાટું મારી દો.
અંજી સર, અંજી સર આલી દે. સાહેબ જ પગ પકડશે ને તાણી.
હા, જલ્દી કરો સાહેબ.
લા સારા બેટો. ઈલા તો મારો બેટો પાટા મારે લે.
અરે કાકા, પાટા મારે? હા, તમે પકડો ખાલી ઘડીક વારમાં હાલ ઇન્જેક્શન આલી દઉં હું.
બરોબર.
આપણે તો પકડ્યા પકડ્યા. સાહેબ, ઇન્જેક્શન તો આલી દો. હમણાં હાલ ઘડીકમાં કમ્પ્લીટ થઈ જાય.
કમ્પ્લીટ. હવે બીજી દવા કોઈ કરવી પડે. એક કામ કરીએ.
હા.
આ પગ ઘસી નાખ.
પગ ઘસી નાખો. જલ્દી કરો સાહેબ, માથે એવું જલ્દી પાવ ફટાફટ. કમ્પ્લીટ છે ભાવ ઈકણ?
કમ્પ્લીટ કમ્પ્લીટ. અમારી દવા કોઈ કરતું નહીં. પછી ભેંસો ઠીક મુએ કરી.
હા, એમ પાવ.
તમે હું કહું?
હા.
પૈસાનો એક કરજો, પૈસા રોકડા લઈએ બા.
સારું હેડો, આ બાજુ કુટુંબમાં એક બાજુ રહી તમે એમ બોલીને આવો.
એટલે પેલા કીધું તો પેલા આવીને દવા જ ના કરો કાકા.
તમે હવે ભર જ નીકળ્યા.
અરે ફટોફટ પૈસા લઈને આવો.
હા.
લઈ લા. હા. કાકો હલતો કેમ નહીં લે? એ ઊંધું અંજી સર તો નહીં આલ્યું ને? ઊંધી દવા જ નહીં આલી. હું દવા બતાવજો મને પેલી.
સાહેબ, મારી ઇન્જેક્શન આલી લીધું.
લે ગોડા, ઇન્જેક્શન એનું નતું આવવાનું.
તો
આ બીજું છે યાર.
આપણે આવી દીધું ને, શું કરશું?
એટલે ભાઈ પૈસા લેવા ગયો, આપણે એમ કહી દેવું કે કાકો અડધા કલાક પછી હોશ આવશે.
હા,
એમ કરીને આપણે નીકળી જઈએ પૈસા લઈ, પૈસા લઈને કે આપણે ચેક કરતો રે, પેલા ખબર ના પડી જાય જુઓ પાછું.
નીકળી જઈએ કે?
પેલો ભાઈ પૈસા લેવા ગયો છે.
ઓક્સિજન તો લગાવી દેવું.
હા, લગાવી દે.
તો આપણને આ તો આપણને જ ખબર છે, કાકો જતા રહ્યા, એને શું ખબર હે ઘરવાળા.
કમ્પ્લીટ ને? કાકો મારો તો બોલતો નહીં લે. પેલા
તો કરશે સાહેબ, પૈસા લેવા રહેવું કે ભાઈ ડાયરેક્ટ જતું રહેવું?
પૈસા તો લેવા જ પડશે.
લેવા રહેવા ને તો આપણે અંદર આવશો પાછા.
ના, કોઈ ના થાય, હું નહીં બેઠો. ડોક્ટર બલબલાની દવા કરી નાખી, તું ચિંતા ના કર. આ બધું આપણું વાંચા પેસું વળે કરતા
ડગો. હા.
પૈસા પેલો અંકી સલાહ.
કહેતો શું હતું?
સાહેબ, આ પૈસા લો નહીં, દવા કરી માં કાકા.
આ સાહેબ.
કાકા ઊંધા કરજે એટલે અંજી સર હા, તો કરી દો.
આ ઓક્સિજન ગાડી લેવું હોય તો ઘડીક રહે.
તો કાકા ઘરે બે ફોન કરે. આ કાકા ઊંધા કરજે કે અંજી સર હાલ દઉં?
ઉપર ઉપર.
કાકા ઊંધા કર.
કાકા ઊંધા કરવા પડશે.
હા, કાકા ઊંધા કરવા પડશે.
ડોહો ભાઈ જતો રહ્યો લાગે. એ બરોબર રે, તું જો અંજીને ઠોકી હે.
બોલો કાકા.
તું ચાલો ડોક્ટર. આ અંજેસર તો પેલી મોટી ભેંસ ના આલે, એના માણસ ને અંજેસર આલી. આ ડોહો જતો રહ્યો લાગે. તો ચલો ડોક્ટર.
લા કાકા, દવા કમ્પ્લીટ કરી મુએ.
લા દવા તું શું કર્યું? કપાળ આ જો આ જતો રહ્યો હે.
એ જતો નહીં રહ્યો કાકા, આ તો 2 મિનિટ અડધો કલાક ભોનમાં ને આવશે, અડધા કલાક ભોન દવા ભારે બહુ કરી છે.
લે પણ આ જો કોઈ પેટ બેટે હલતું નહીં.
તો કાકાનો સિરિયસ કેસ હતો ને, એટલે દવા મુએ ભારામાં કરી યાર.
સિરિયસ નતો, તું સિરિયસ કેસ ને પૂરો કેસ કરી નાખ્યો હે.
એ ડુગુ, તું પૈસા લાવી છોકરા.
પૈસા નહીં. આ જો આવા નવા લે, આ મોનસૂન નળા હોય આવડે, આ તો ભેંસો નળીઓ મેલવાની હોય.
આ તો ચેક કરવા માટે.
ચેક કરવા માટે લાયા હતા.
ચેક કરવા માટે લાયા.
આ તો માણસ છે, આ ડોક્ટર ભેંસોનો ડોક્ટર હું તો ઘણી તો ભેંસો દવા કરતો હોય.
તમને તો જોઈ મજૂરી મળે, હું તો જતો રહું.
ના મજૂરી પણ આ માણસને મહી નાખ્યો. આ તો આના પર કેસ થશે. લાખ તો ટોપું ચશ્મા લા કેસ કરવો પડે. પૈસા લેવા હે
એટલે મારું બધું ના લેવાય યાર.
એ પોલીસ બોલા, લે ફોન લાય, ફોન લાય.
એ લા.
પોલીસ બોલાવ.
આ મોબાઈલ લે. એ પોલીસ બોલાવી દો, દોડ. ફટોફટ બહાર ફટોફટ.
બરોબર.
હા, જલ્દી ચાલુ કર, ચાલુ કર ફટોફટ જલ્દી. હવે ચાલુ કર દે.
બરોબર લ્યા.
જલ્દી બસ, નાખો દોડતો, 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 જલ્દી.
એ મારા ઓછા ભેંસોના ડોક્ટર હોય ના, આવી રીતના માણસોના પૈસા ખેતરમાં નીકળે.
એ
એ રો ના, રો ના, હવે કોક કરીએ.
બાબો જતો રહ્યો.
હવે હું ચેક કરું. એટલે જીમ તો છે થોડો થોડો. હવે નાસ્તો તો હેડે. એક કામ કર, તું લોટો ભરી લાય, કળશો ભરી લાય.
હાલ બોલાવ.
આ નાસ્તો તો હેડે, હૃદય ચાલુ હોય. મારા ઓળિયા જો પૈસાની લાલચમાં ભેંસોના ડોક્ટર હવે માણસોની દવા કરવા મળ્યા છે. ખરેખર આ ડોહા હું ના ટાઈમસર આવ્યો હોત તો આનો અળવો જીજો ઠોચીને હાવખરે પટાઈ દો.
જોઈ, હૃદય ચાલુ હોય.
ચાલુ.
હોવે. હવે રો ના. એટલે તું એ ગોળા એમને શું ફોન કર કર કરે? ભેંસના ડોક્ટર લાવી દે. હા.
કાકો ઉઠ્યા, કાકો ઉઠ્યા, કાકો ઉઠ્યા.
અલ્યા ડુગુ, તમે રોઈ શું કે?
હા. તમે જતા રહ્યા નતા?
એટલે હું જતો નતો રહ્યો, તું ડોક્ટર લાવ્યો તો કેવો
લે, ડોક્ટરે તો આવડા આવા ઇન્જેક્શન ઠોચે તમે.
અલ્યા, પેલો કાળા કાળા ચશ્મા વાળો હતો એ ડોક્ટર હતો.
ઓવે.
અલ્યા, પણ મને બોલી તો નતો, પેલું નાળસું વાળી દીધો, એ તો ફેશનનો ડોક્ટર હતો, હું આ ગામમાં જોયેલો છે.
કાકા, તમે મટાડ તો દીધું, આ બધું શું કર્યું? અંજીસર મંજીસર આલે, શું મટી ના ગયું?
અલ્યા, મટી ગયું, એ કોક દાડો મારી નાખશે, આવા ડોક્ટર ના લાવતો.
સાંભળો, ઈ તો હું મારી ભેંસોને હોય ને કોઈ બી બીમારી તો ભેંસોનો ડોક્ટર હતો. પણ આ દિવાળી આવશે ને તો દિવાળી સુધારવા એ બે નક્કી કર્યું કે આની દવા કરી નાખશે ડોહાને.
અલ્યા, એ ડોક્ટર ને તો મેં જોયેલો છે, પણ એની પેલું નાળસું વાળી દીધું, મૂકી કીધું આ ખાલી તપાસ કરતો છે, આમ છાતી માથ.
પણ આ તો ડુગુ પૈસા લેવા આવ્યો.
હા.
દવાના. તાની ઓળખી જો, આ ટોપી, આ અંજીસર આવડું મોટું તમારે આલ્યું હોય તો તમે
એ આ કાળા ચશ્મા વાળો ડોક્ટર છે ને, તો ગામમાં ભેંસો નો હોય છે, હું ઘણી વખત ભાળ્યો હે.
કાકા. આ સાસમાં ગોળીઓ ગણવાની.
એ ગોળા.
અલ્યા, હજી તારે આ ગોળીઓ
યાર, તું સાસમાં દવા ના હોય, દવા તો ખટા સંગત ના હોય.
ડોક્ટરે કીધું.
લે, ભેંસોનો ડોક્ટર આ ડોહાને પટાવી દો. તારે તું એ મગજ ચો દોડાવે?
એવું?
ઓવે, આ તો ભેંસોની દવા હે. આ તો તું આવડા આવડા ટોટા રહ્યા ને ભેંસોનું હોય. આ માણસ ટોટો હળાઈ જાય ને ગળામાં તો હાવખેથી પટાવી દે. આ ડોહો થોડો બેઠો ને, બેહવા દે. ના, અંજી સર આવડું મોટું આલ્યું હતું તમને.
આ તો ભેંસોના ડોક્ટર હતા, નતા માણસોના. આવા ડોક્ટર લાવે ને તો તારા કાકાને ખોઈ દેશે, તારો કાકો જતો રહે ઉપર.
સાચું કીધું, મટી ગયું કે ના મટી ગયું આમ?
એટલે હજી આ મટાડવાની વાતો કરે છે.
યાર, તું હજી જાન, તારે મગજ દોડતું નહીં, તું ડોહાને પટાવી દે. મટી ગયું, મટી ગયું. આવડા ગોળા કરીને આવડા આવડા અંજી સર આલી પટાવી દે તો ભોનમાં આવી ગયા.
સારું કર્યું તમે ટાઈમસર આયા, નકા મને તો
યાર, તમે તો ઊંધા કરીને આ અંજી સર ઠોચા ભેળા જ હતા આમ. પણ તાકડામાં આવી ગયો.
એક તો આલી દીધું, એક તો આલી દીધું તું.
આ એક આલીને દીધું, હવે તો પૂરું કરવાના હાલતા હું તાકડા આવી ગયો. એટલે મેં તો જોયું, હું કહું, મારો ભેરો આ છે ઊંધો પડ્યો હે. એટલે હવે જો આ દવા મેં તો અહીંયા દોરડો કરી નાખીએ આપણે.
બરોબર.
એ તો નાહી ગયા.
નાહી ગયા? આ ટોપી ચશ્મા તમે લઈ લીધા.
હવે આ મોબાઈલ લઈ લીધો હે. એટલે મોબાઈલ તમે રાખજો.
હા.
બરાબર?
બરોબર.
એટલે આવા ડોક્ટર આવા તમારે તો મને 50% આવી યાર.
સાચી વાત છે. આ મારે
કારણ કે ફોન કરવાનો તો ડોક્ટર ને, એટલે કરી નાખે ભેંસના ડોક્ટર ને.
સાચી વાત.
સાંભળ્યું?
હા.
વાનું તો 50% આવી યાર.
આ મને તો ઇન્જેક્શન આલી આલી ને તો કેડે દુખ દુખ કરી સિવાય.
યાર, પણ આ તો ગોડું હાફ ગોડું પાછું યાર તમારે.
મટી ગયું ને?
એટલે હજી મટાડવાની વાતો કરે છે આ તો.
મટ્યું ચો, આ વાકડી વાની પથારી ફેરવી નાખી.
એટલે તારા કાકાને આખા શરીરના અંગ અંગના પથારી ફેરવી નાખી છે.
એવું? આખી પથારી ફરી ગઈ. આ જોઈ હાલત જોઈ. આ તો નેટ નેટ હાજા કર્યા. લે, આ દવા હાલતો ના. આ ભેંસની દવા.
આ તો સારું કર્યું કે ટાઈમે આવી ગયા.
હા, નહીં હાલું.
ના, અંજી સર આલ્યું હોય, એ ભેંસનું આલ્યું હોય.
બરોબર.
એના કરતા તું તારા કાકા ના લાવી એવું એ તારા બે લઈ લેવાના તો તારું મગજ તો ઠકાણ આવી જોત.
ઓવા, એને તો થોડો ચમકારો આલ્યો તો સારો હતો.
ઓવે આ.
એનો મગજ ઠકોણ પડી જાય.
આ તારા કાકા ના લાવી એવું તારે બે લઈ લેવાના હતા, તને પકડી ના લીધો
ભલા આદમી, પણ તમે ના બોલો.
એટલે પણ શું બોલો, પેલો ઓક્સિજન નું ના લાઈન વેટા દીધું હતું પેલો ભેંસો વાળું એ તો બોલવા ના દીધો. આ વળી કે કાકા કાકા કરતો હતો ને બે હાથ પકડી રાખેલા વાની.
ખરેખર મારા બધા ડોક્ટર બહુ હોશિયાર થઈ ગયા છે. હવે ભેંસોના ડોક્ટર જો માણસોની દવા કરશે તો આના ડોહા ટપકી જવાના છે.
કાકા, બીજા ડોક્ટર બોલાવાય.
હવે બીજો તો આપણે બોલાવશે.
હવે તો હંગાસ લઈ જવો ને હારા દવાખાને બતાવો.
આપણે હવે ડાયરેક્ટ હવે મારા અંગાત હું બાઇકમાં લઈ જાઉં, દવા કરાવો. આવા ડોક્ટર ભેંસોના આવે ને તમે તો પૂરા કરી દો હાલ.
હા, મારું બારસો બના હા.